કેમ છો મિત્રો બધા? મને એવું લાગે છે કે તમે મજામાં જ છો અને તમારા વિસ્તારમાં કેવો વરસાદ છે તે પણ જણાવજો. તો જેમની વાત કરીએ, વરસાદની વાત કરવાની છે. વરસાદના આગાહી એવા રમણીકભાઈ વામજા કે જે ખૂબ જ પ્રખ્યાત વરસાદકાર છે, એટલે કે વરસાદની આગાહી આપે છે. જેમણે પાંચ દિવસ અણધારા વરસાદની આગાહી કરી હતી. આ આગાહી પંદર તારીખની છે અને પુષ્ય નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી હતી. તો મિત્રો, શું આગાહી કરવામાં આવી તેની આગળ વાત કરીએ તો પંદર તારીખની વાત છે, એટલે કે પંદર તારીખે તેમણે આગાહી કરી હતી. તેમણે કહ્યું હતું, મેઘો બોલાવશે રમઝટ અને પુષ્ય નક્ષત્રમાં વરસાદને ગાભા કાઢી નાખશે એવો આવશે. પણ રમણીકભાઈ વામજાની કેટલી આગાહી સાચી પડે તેની આગળ વાત કરીએ. જૂનાગઢના અગ્રણી એવા રમણીકભાઈ વામજાએ જણાવ્યું હતું કે ચૌદથી વીસ જુલાઈમાં સમગ્ર ગુજરાતમાં સારો વરસાદ થાય તેવી ધારણા હતી. અષાઢ સુધીમાં બીજમાં પાંચ દિવસ દરમિયાન ગાજવીજ સાથે વરસાદ થયેલો હોવાથી અમુક વિસ્તારોમાં સારો વરસાદ હવે પડશે. ગુજરાતમાં સુરેન્દ્રનગર, અમરેલી, જખા, વેરાવળ બંદર ગાજવીજ સાથે બપોર પછી મંડાણી વરસાદ થાય અને અષાઢ સુધીમાં વારંવાર પંચરંગી હોવાના ઘોડાપુર અને નદી નાળા છલકાઈ જશે. એટલે કે અષાઢ મહિનાની અંદર ખૂબ જ અને ખૂબ જ ભારે વરસાદ આવે તેવું રમણીકભાઈ વામજા દ્વારા કહેવામાં આવ્યું હતું. તારીખ સોળમી જુલાઈથી સૂર્ય નક્ષત્ર પુષ્ય નક્ષત્રમાં ત્રેવીસ પોઈન્ટ બાર મિનિટે જેમનું વાહન ડેટકો છે અને આ નક્ષત્ર વરસાદનું છે. તારીખ સોળથી અઢાર વિસુડો બેસે છે, જેથી પવન ગરમીનું પ્રમાણ વધારે રહેશે અને ગાજવીજ સાથે વરસાદ થશે. તારીખ અઢારથી એકવીસ જુલાઈ બંદર પણ અતિવૃષ્ટિ સાથે પૂર્વાનુમાન અને આકાશમાં ભારે વરસાદ થાય અને વીજળી સાથે ભારે વરસાદ આવી શકે છે.